ભરૂચ શહેરમાં દશામાની માતાજીના દસ દિવસના પૂજન અને ઉપવાસ બાદ મોડી રાતથી મા દશામાની મૂર્તિઓનું વિસર્જન ભક્તિભાવથી કરવામાં આવ્યું. ભરૂચ નગરપાલિકા દ્વારા બનાવાયેલ કૃત્રિમ કુંડમાં ભક્તોએ ઢોલ નગારા અને પૂજા સાથે માતાજીનું વિસર્જન કર્યું. દશામા વ્રત દરમિયાન ભક્તોએ ઉપવાસ અને પૂજન કરીને મનોકામનાઓ પૂરી થવાના આશયથી મા દશામાની આરાધના કરી હતી. વિસર્જન દરમિયાન ભરૂચ પોલીસ અને ફાયર વિભાગની ટીમે સંપૂર્ણ સુસજ્જ રહી સલામતી જાળવી હતી. આ શ્રદ્ધાપૂર્ણ વિધિ શાંતિપૂર્ણ માહોલમાં બની રહી હતી.
દશામા મૂર્તિ વિસર્જનના ભાગરૂપે અમારી ટીમ સીબીસીએન, જે અહીંયા ઘણા વર્ષોથી આ કાંઠા પર સેવા આપી રહી છે, જે મૂર્તિ સાથેનો જે પૂજાપો હોય છે જે નદીમાં જતો અટકાવીએ છીએ, જેને કારણે મા નર્મદા પ્રદૂષિત થતી બચે છે. અમે જે આજથી નવ વર્ષ પહેલાં આ કાર્ય શરૂ કર્યું હતું, ત્યારે પહેલાં ભક્તોને સમજાવવું પડતું હતું કે પૂજાપો આપણે નદીમાં ન પધરાવીએ અને સ્વયંસેવકોને આપી દઈએ, પણ હવે એ સુધારો એંસીથી નેવું ટકા ભક્તોની અંદર આવી ગયો છે કે માટીની મૂર્તિની પણ સ્થાપના કરતા થઈ ગયા છે અને પૂજાપો જાતે ટેમ્પામાં મૂકતા થઈ ગયા છે અને સ્વયં પર્યાવરણ બચાવો તરફ આગળ વધી રહ્યા છે. તો ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવનાર ગણપતિ મહોત્સવ વખતે પણ પ્રતિમા છે તે માટીની લઈ આવે અને વિસર્જન વખતે ફક્ત ને ફક્ત માટીની મૂર્તિનું જ વિસર્જન કરીએ અને પૂજાપો અને દરેક વસ્તુ આપણે નદીથી બહાર રાખીએ.
જે આજે અહીંયા અમારા ગામમાં સ્મશાન કિનારે આજુબાજુના ગામના તથા અંકલેશ્વર તાલુકાના જે દશા માતાના જે ભાઈ ભક્તો દ્વારા દસ દિવસ માતાની આરાધના કરી અને આજે વિસર્જન કરવાના જે અમારા ગામમાં આવી રહ્યા છે, તે બધા જ ભાઈ ભક્તોને દશા માતાનું વિસર્જન સંપૂર્ણ પરિપૂર્ણ સાઈડને થાય એ માટે અમારા ગામ સાઈડથી આજે પાર્કિંગની સુવિધા, લાઇટિંગ અને સીએફજી દ્વારા તેમજ ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગ દ્વારા જે કાર્ય કરવામાં આવે છે તે બિરાદવામાં આવે છે અને સૌનો હું આભાર વ્યક્ત કરું છું એ બદલ.